નમસ્કાર દોસ્તો, ફરી એકવાર એક નવી ભરતીની મુલાકાત કરી રહ્યા છે એક નવા વિડીયોમાં. આજે નવી ભરતીની જે પણ જાણકારી મારા સુધી પહોંચી છે, તમારા સુધી પહોંચાડવા પૂરેપૂરો પ્રયાસ કરવાનો છું. દોસ્તો, વિડીયો ગમે તો એકવાર લાઇક કરજો, બીજા મિત્રો સુધી વિનામૂલ્યે શેર કરવાનું પણ ભૂલતા નહીં. ચલો આગળ વાત કરીએ દોસ્તો, સ્ક્રીન પર જોઈ શકો છો એ પ્રમાણે the new India insurance કંપનીની અંદર ભરતીની જાહેરાત આવી છે. આજે વેકેન્સી આવી છે 500 જગ્યાઓ પર આસિસ્ટન્ટની વેકેન્સી થશે. 16 ડિસેમ્બરના રોજ આવેલ આ ભરતીમાં આગળ વાત કરીએ તો અંદમાન નિકોબાર, આંધ્રપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, આસામ, બિહાર, છત્તીસગઢ, દિલ્હી, ગોવા અને લાસ્ટમાં આવી ગયું આપણું ગુજરાત. ગુજરાતના અંદર ટોટલ 50 જગ્યાઓ પર ભરતી છે. આ 50 જગ્યાઓમાં એસસી કેટેગરીમાં 6, એસટીમાં 8, ઓબીસીમાં 9, ઈડબ્લ્યુએસમાં 5, જ્યારે ઓપન કેટેગરીમાં 22 જગ્યાઓ પર ભરતી છે. દોસ્તો, આગળ વાત કરી દઈએ તો આ જે ભરતી છે તેમાં એક્ઝામ ગુજરાતી મારા હિસાબે રહેશે. ટોટલ 500 જગ્યાઓ પર અહીંયા ભરતી આવી છે. 17 ડિસેમ્બરથી 1 જાન્યુઆરી સુધી ઓનલાઈન માધ્યમથી અરજી તમે કરી શકશો. ટીયર 1 પ્રિલિમ્સ એક્ઝામની વાત કરી લઈએ તો 27 જાન્યુઆરી સોમવાર એટલે કે મંડે આ પરીક્ષા છે. ટીયર 2 મેન્સ એક્ઝામિનેશનની વાત કરીએ તો પરીક્ષા 2 ફેબ્રુઆરીના રોજ રહેશે. કોલ લેટર પરીક્ષાના 7 દિવસ પહેલાં ડાઉનલોડ કરી શકાશે. તો ગુડ ન્યૂઝ છે, એકવાર જરૂરથી વિડીયો અંત સુધી જોઈ અરજી કરવાનું ભૂલતા નહીં. એજ લિમિટેશનની વાત કરીએ તો 21 મિનિમમ, મેક્સિમમ રાખવામાં આવી છે 30. શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબમાં 5 વર્ષની છૂટછાટ એજ લિમિટેશનમાં આપવામાં આવી છે. ઓબીસીમાં 3 વર્ષ, પીડબ્લ્યુડી કેટેગરી ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ રહેશે. તો ઉમેદવારોએ આ વાતની ખાસ ધ્યાનમાં રાખવાની છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો મિનિમમ ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક હોવા ખૂબ જ જરૂરી છે. ઓછામાં ઓછા સ્નાતક તો હોવું જ જોઈએ. I think દોસ્તો, આ બેઝિક ડિટેલ છે, મારા હિસાબે તમને આઈડિયા આવી ગયો હશે. વિડીયોની નીચે હું ટ્રાય કરું છું લિંક તમને આપી દઉં. ww.newindia.co.in website પર જઈને તમે અન્ય વિગતો પણ મેળવી શકશો. પરીક્ષાની વાત કરીએ દોસ્તો, પ્રિલિમ્સ એક્ઝામ રહેશે, જ્યાં સૌથી પહેલાં 100 ક્વેશ્ચનના 100 માર્ક્સ છે. ટેસ્ટ ઓફ ઇંગ્લિશ લેંગ્વેજના 30 ક્વેશ્ચનના 30 માર્ક્સ, 20 મિનિટ રહેશે. રીઝનિંગના 35 ક્વેશ્ચનના 35 માર્ક્સ, 20 મિનિટ છે. જ્યારે ન્યુમેરિકલ એબિલિટીના 35 ક્વેશ્ચનના 35 માર્ક્સ, એના 20 મિનિટ આપવામાં આવશે. તો 100 માર્ક્સની એક્ઝામ છે, 100 ક્વેશ્ચનો છે, મિનિટ આપવામાં આવશે 60. તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. મેન્સ એક્ઝામ 250 માર્ક્સની છે, વુડ બી 2 અવર્સ, 2 કલાકની છે અને ફાઇવ સેક્શનમાં લેવાશે. ટેસ્ટ ઓફ ઇંગ્લિશ લેંગ્વેજ 40 ક્વેશ્ચનના 50 માર્ક્સ, 30 મિનિટ આપવામાં આવશે. ટેસ્ટ ઓફ રિઝનિંગમાં 40 ક્વેશ્ચનના 50 માર્ક્સ, 30 મિનિટ આપવામાં આવશે.
ન્યુમેરિકલ એબિલિટીમાં 40 ક્વેશ્ચનના 50 માર્ક, અહીંયા 30 મિનિટ એલોકેટ કરવામાં આવશે. કોમ્પ્યુટર નોલેજ 40 ક્વેશ્ચનના 50 માર્ક, અહીંયા 15 મિનિટ, જ્યારે જનરલ અવેરનેસમાં 40 ક્વેશ્ચનના 50 માર્ક, જ્યાં 15 મિનિટ આપવામાં આવશે. તો ઇંગ્લિશ ફર્સ્ટ, બાકીનું ચારે ચાર સેક્શનમાં ઇંગ્લિશ અથવા હિન્દીમાં તમે એક્ઝામ આપી શકશો. તો આશા રાખું છું અહીંયા સુધીની વિગતવાર માહિતી તમને ગમી હશે. વધારે દોસ્તો સ્ક્રોલ કરીને નીચે જશું તો ડોક્યુમેન્ટેશન, અરજી કઈ રીતથી કરી શકાય એ બધી જ માહિતી છે, તો એકવાર તમે જાતે પણ વાંચી લેશો. આજની આ વિડીયો ગમી હોય તો લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.